ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. એકસો આઠ એમ્બ્યુલન્સના હિન્દુ કર્મચારીઓએ મુસ્લિમ રોજેદાર પાયલોટને ઇફતારી કરાવી. રમજાન મહિનામાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ હમીદ મલેક રોજાની હાલતમાં એક દર્દીને આમોદથી ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા. આ સમય દરમિયાન હમીદભાઈના રોજાની ઇફતારીનો સમય થઈ ગયો હોવાથી ભરૂચ સિવિલ હોસ્પિટલના એકસો આઠના હિન્દુ કર્મચારીઓએ તાત્કાલિક હમીદભાઈ માટે ઇફતારીની વ્યવસ્થા કરી હતી. તેમણે રોજેદાર પાયલોટ હમીદ મલેક માટે ખાસ ઇફતારીનું આયોજન કર્યું હતું. આ ભાઈચારાની ભાવનાથી હમીદભાઈ ભાવુક થઈ ગયા હતા. ભરૂચ જિલ્લામાં રમજાન માસ દરમિયાન સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉદ્યોગો અને આગેવાનો દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે. આમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સમૂહ ભોજન દ્વારા ભાઈચારાનો સંદેશ આપે છે. આ રીતે કોમી એખલાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભરૂચ સિવિલના એકસો આઠના કર્મચારીઓની આ શ્રેષ્ઠ કામગીરી સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે.